Thank you પોલીસે ગાંજા સાથે કિસ્સમને ઝડપી પાડ્યો આરોપી ભરથાણા ખાતે કરિયાણાની દુકાનની આડવા ગાંજો વેચતો હતો પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો આરોપી પાસેથી રૂપિયા બાવીસ હજારથી વધુની ચારસોને સાઠ પોઇન્ટ નવ ગ્રામ ગાંજો કબ્જે કર્યો છે પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી આરોપી છૂટક ગાંજાનો વેચાણ કરતો હતો આરોપી પાંડેસરના બ્રિજ પાસે કિસ્મ જોડેથી ગાંજાની ખરીદી કરી હતી પોલીસે ગાંજા આપનારી સમની શોધખોળ હાથ ધરી ગાંજા સાથે આરોપીની ધરપકડ કરી છે શું હકીકત છે જી કલ ગઈકાલ તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આશરે રાત્રિના આઠ વાગે આજુબાજુ સર્વેલન્સ પીએસઆઈ એડી પરમારનાઓને બાતમી મળે કે ભરથાણા ગામમાં આવેલ અલ્પતિવાસમાં શનિ મંદિરની પાસે પૂનમચંદ બહેરા નામનો માણસ જે છે પોતાની પાસે કોઈ પણ પાસ પરમિટ વગર એનડીપીએસ લગભગ ગાજા જેવી વસ્તુ જે છે એને રાખીને છૂટક જે છે ગ્રાહકોમાં વેચાણ કરીને યુવાનોને જે છે ગેર નશાના માર્ગે દોરી રહ્યો છે આ બાબતની જે છે એમને જાણ કરતા જે એનડીપીએસ એક્ટની જે કાર્યવાહી છે એ પ્રમાણે યોગ્ય કાર્યવાહી કરી સરકારી પંચો સાથે જગ્યા પર જઈને રેડ કરતા આશરે ચારસો ને સાહીઠ ગ્રામ જેટલો જે છે ગાડી મળી આવી અને એની વિરુદ્ધ જે આરોપી જે છે પૂનમ બહેરા એની વિરુદ્ધ જે છે એનડીપીએસ એક્ટની કલમ અને ઓગણત્રીસ મુજબ જે છે કાર્યવાહી કરે છે સર આરોપી ગાંજો ક્યાંથી લાવ્યો તો કોને આપવાનો હતો કઈ રીતના આરોપી હાલ પોતે જે છે એ પાડેસરામાં કોઈ બ્રિજ નીચે કોઈ જે છે એ પોતે જોઈએ ઓળખી શકે એમ જણાવે છે બાકી પોતાના નામ સરનામાં એની ખબર નથી એવું જણાવે છે અને પાંડેસરા કોઈ બ્રીજ નીચેથી એ જે છે ગાંજો લાવ્યા હોય અને જણાવે છે સરકારે સપ્લાય કરવાનું કામ કરતો હતો આરોપી એ આરોપી એમ કહે છે કે હું જે છે એને નાની નાની પૂળીઓ બનાવીને જે છે મારા કસ્ટમર આવતા હોય છે જે મને લાગે કે કેટલા દેવા જેવો છે એને હું જે છે છૂટકની અંદર વેચાણ કરવાનું જણાવ્ય અને ક્યાંથી લાવ્યો હતો એને એ જે મેં આપણે જણાવ્યું પ્રમાણે પાંડેસરાની અંદરથી પોતે જણાવ્યું કે ભાઈ પાંડેસરાની અંદર એક